હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો અત્યારે છે ને પોણા અગિયાર જેવો ટાઈમ થયો છે ને pihu હજી સૂતેલી છે ને ઘરનું થોડું ઘણું કામ થયું છે ને થોડું ઘણું બાકી છે. ને pihu છે ને અત્યારે કેમ સૂતી છે કે રોજના એ છે ને એક બે વાગે સૂઈ, રોજના જ અત્યારે તો એક બે વાગે છે અને એને લીધે મારે પણ થોડુંક ઉઠવા મોડું થાય ને મારે પણ થોડુંક માથામાં દુખાવો છે, કારણ કે એક બે વાગે સૂઈને પછી સવારે થોડુંક ઉઠવાનું ને એવું હોય ને, એટલે અત્યારે સૂતેલી છે ને મારે બધું જ કામ કરવાનું બાકી છે. ઝાડુ ને પોતું ને એવું બધું બાકી છે, કપડાં પણ બાકી છે. તો એ સૂતેલી છે એટલે ફટાફટ કરી દઈએ, બાકી તો એ અત્યારે થોડી વારમાં ઉઠશે જ. કેટલું સુવાનું, કેટલું સુવાનું? બાર વાગવાના, બાર. ઓય ચલો. જોતી બાબી ખાની કે નહીં? કેળું આપો, કેળું કેળું ખાની. ગુડ મોર્નિંગ બોલ તો, હાય કલો કલ નહીં, આજે ઊંઘી હવે તને શું જોઈએ? હમ જો pihu પણ જાગી ગઈ છે અને હવે આપણે છે ને બપોરના માટે ટિફિન કરવાની છે ડેડી માટે. કે શું હે કેલું ખાવાની? હા, લઈ લે ને તો તને પૂછાય. ઉઈ ઉભરે પાડી આપું. કેલું ખાવાની, કેલું આપું ઓઈલી હવલે હવલે. જો ને વરસાદ કેટલો આવે તે બહાર વરસાદ કેટલો આપું. આજે તો એટલો પવન ને વરસાદ છે ને કે ભાઈ ઠંડો ઠંડો પવન આવે, વરસાદ આવે ને. તે ઓય સતુ નાવાની કે નહીં? બાર વાગી ગયા છો pihu, બાર વાગે ઉઠી. હા ને ઊંઘ રે. રાતના કેટલા વાગે ઊંઘે? બે વાગે. મને આપી ચલો ફટાફટ રસોઈને હું કરી નાખીએ. ટિફિન કરવાની છે, શાક રોટલીને બનાવીએ. હજી કપડાં ધોવાના બાકી છે, પણ હવે ટાઈમ થઈ ગયો છે એટલે ટિફિન બનાવીએ, પછી બીજું બાકીનું કામ કરીએ. અને pihu, તું મને શાક રોટલી બનાવી લાગે? હમ તને શાક બનાવતા આવડે? હમ એ ટેન્કી બોલની કંઈ. ધીરે ધીરે. ચાલો આપણે pihu તો કેરું ખાવા લાગી, હવે આપણે તો કામ કરવાનું. તો હવે બેસીને રમ, હે ને? હા pihu,
करो राना
ડેડીને ઉઠાડ.
बस भी करो माशा, ये मजाक का वक्त बिल्कुल नहीं है।
એ ટીવી વાળી બેન, જા ડેડીને ઉઠાડી આવતા.
तुम हंस रही हो, तुमसे तो अच्छा ही डांस करती हूँ मैं।
કેમ ટીવી જોવાની?
मेरा मजाक उड़ाना बंद करो।
હજુ બગસ શું ખાઈ મામ જોઈએ?
ओह, बहुत बड़ी गलती हो गई।
હે છે બાબા બની ગયો ખાવાની.
राना पीछे करो।
આપણે બધી જ રસોઈ થઈ ગઈ છે તૈયાર. અત્યારે pihuને ખીચડી ખવડાવું છું અને pihu ટીવી જોઈ.
हाँ, अब मैं समझा। गुल्लू, तुम उस प्लेट को ले आना और मैं उसका ध्यान भटकाऊंगा।
pihuને ખવડાવી લે, પછી મારે હજુ તો કપડાને એવું ધોવાનું છે.
जी हाँ, सबसे बड़ा राजा मैं हूँ।
रुक जाओ।
હે ને,
अब तुम कौन हो?
આજે થોડુંક મોડું થઈ ગયું.
मैं मैं इंसान हूँ, तुम मुझे खाना नहीं चाहोगे क्या?
वैसे एक बात तो है, तुम दिखने में बड़े टेस्टी लग रहे हो, पर बंदर इंसानों को नहीं खाते हैं।
pihu pihu ટીવીમાં ભરાઈ ગયેલી.
वही तो बात है का तुम्हें।
તો અત્યારે છે ને બે જેવો ટાઈમ થવાનો છે ને મને બહુ ઊંઘ આવે છે ને માથું પણ દુખે છે, પણ pihu સૂતી નથી.
कितनी शर्म की इतना मुलायम मांस जंगल में घूम रहा है और तुम लोग यहाँ फंसे हो।
એ બાર વાગે ઉઠે એટલે એ કંઈ સૂઈ નહીં, એ ટીવી જોતી છે. ઓ મેડમ,
एक बार आजाद होने दो, फिर बताते हैं क्या होती है।
સુવાનું નથી તારે?
मोगली उन सबको मेरे मांस ले आएगा।
જો હજી મારે કપડાં પણ ધોવાના છે, પણ
मुझे बस करना है इंतजार, और जैसे ही मैं इन टेस्टी स्टार्टर से निपटूंगा, फिर बारी आएगी तुम्हारी।
અમારા મેડમ જો ટીવી બંધ કરી નાખું?
<laughs>
હમ
बस बहुत हुआ, मैं तुम सबके पीछे भागकर तंग आ चुका हूँ।
શું છે બનાના ને
हम बाकी सबके पास वापस जाते हैं।
pihu?
पर हमें भूख लगी है।
જો કેટલી ટીવીમાં તમે.
<laughs> तुम अपने पंजों का इस्तेमाल किए बिना हम खाना चाहते थे।
pihu
<laughs>
चलो देखते हैं।
ડિસ્ટર્બ નથી કરવાનું?
शेर खान, कुछ तो कहो, तुम भी तो एक टाइगर हो।
સુવાની કે નહીં?
हमें बचाओ मोगली।
એ તો બાર વાગે ઉઠી એટલે એ કંઈ સુઈ નહીં.
यहीं रुको, मोगली कहता है, हिलना मत और आवाज बिल्कुल मत करना।
હમ રોજ હમણાં તો કેટલા ઘણા દિવસથી એક બે વાગે જ સૂઈ,
चलो देखते हैं शुरुआत किससे की जाए।
क्या तुम भी हमारे साथ खेलने आए हो शेर खान?
પછી સવારે અગિયાર વાગે ઉઠે, દસ વાગે ઉઠે, બાર વાગે ઉઠે.
देखना, ये बहुत आसान है। मोगली कहता है, जितना ऊपर चढ़ सकते हो चढ़ जाओ।
પછી
मोगली कहता है, जो गिरेगा वो हारेगा।
આજે એને બપોરે સુવડાવવાનું નથી, તો કદાચ રાત્રે જલ્દી સૂઈ જાય.
शेर खान हार गया, तुम हार गए, तुम हार गए।
હા ને pihu, આજે બપોર નથી સુવાનું તારે? હા, આજે રમવાનું. બધા છોકરાઓની રજા છે, પણ વરસાદના કારણે બધા ઘરમાં જ છે, નહીં તો એને મજા આવે બધા સાથે રમવાનું. પણ વરસાદ છે ને એટલે પવન પણ બહુ છે, ઠંડો પવન છે, એટલે બહાર નહીં જાય તો સારું. શરદી ખાંસીને એવું થઈ જાય ને. અત્યારે થોડીક સારી છે
मेरा बदला बहुत खतरनाक होगा।
એટલે પછી જોઈએ સાંજે કેવું વાતાવરણ હોય તો પછી એને થોડીક ફરાવી લાવીશ.
अगली बार मैं तुम्हें चीर फाड़ दूंगा, एक एक करके।
<laughs> और फिर वो बड़ा सा मगरमच्छ वापस झील में।
ઘરમાં ને ઘરમાં પણ કંટાળી જાય. તો અત્યારે છે ને સાડા ચાર જેવો ટાઈમ થયો છે અને બધું જ કામ થઈ ગયું છે. હવે ફ્રી પડ્યા છે થોડું, પછી રસોઈની એવી તૈયારી કરવાની છે, પણ તે હજુ વાર છે, એટલે થોડી વાર આરામ કરીએ. અને વરસાદ તો બહુ જ છે, બે ત્રણ દિવસથી વરસાદ બહુ આવે છે, જાણે ચોમાસું પાછું આવ્યું ને એવું એવો વરસાદ આવે છે. અને એક બાજુ દિવાળી પણ નજદીક આવે છે, બીજું બાજુ ભાતને એવું પણ તૈયારી કરે છે. તો જો વરસાદ આવો જ રહે તો અનાજને એવું થોડું નુકસાન એવું થશે. થોડો વરસાદ ઓછો થઈ જાય તો સારું. ને આ વખત તો તહેવાર પણ થોડા જલ્દી છે, એટલે આજે સાતમું નોરતું જેવું તો થઈ ગયું છે અને દિવાળી પણ થોડા દિવસમાં આવવાની છે. પણ વરસાદ તો પાછો ચોમાસું જેવું કરે, કંઈ નહીં તો એને એમની હિસાબે આવશે. ચલો થોડી વાર આરામ કરીએ ને પછી આપણે રસોઈની તૈયારી પણ કરવાની છે. અને pihuને નથી સુવડાવવાનું હતું પણ એ સૂઈ ગઈ છે. થોડી વારમાં એને ઉઠાડું, નહીં તો પછી રાત્રે નથી સૂઈ, પાછી સવારે મોડી ઉઠે ને પછી આવું સાંજેથી સુવાનું, સાંજે મતલબમાં સુવાનું થાય એ કરે, એટલે સાંજે સૂઈને તો પછી. જો pihu પણ જાગી ગઈ છે, આજે જલ્દી જાગી ગઈ ને, પછી રાત્રે ઊંઘે નહીં ને તું? હમ જોઈ તો ખાવા લાગે, માખણિયા ખાઈ માખણિયા. કેવું લાગે pihu? યમ્મી યમ્મી હે યમ્મી યમ્મી. આજે ઊંઘ આવે? તારી નોક કાપવાની છે આ, જો કેટલી ગંદી. કપાનું ના નોક હે? આજે ઊંઘમાં છે ને મારી કોઈને, હજુ ઊંઘી ઊંઘી કરવાનું હતું.
મને આપે, મને આપે કે ને? પણ આ મેલું છે, મેલું મેલું છે, મેલું. બાબો ખાવાની શાક બાબો? હમ કંઈ બોલે નહીં. એ હમણાં ઉઠી છે ને એટલે. કે ઘઉંની બાબી બનાવો ને? હે, આજે ઘઉંની બાબી બનાવીએ. હા હા ને, હા તો બોલ, ઝલક તો બોલ. જોઈ તો ખાઈ. તો જો સાંજનો સમય આવ્યો છે ને, હવે આપણે શાક રોટલીને એવું બનાવવાનું છે, તો એ બનાવી નાખીએ ને. જો pihu આ બીજું મારી હેલ્પ કરે છે. જો રોટલી બનાવે સ્લેટ પર. પાટીમાં લખવાનું હોય કે પછી રોટલી બનાવવાનું? હમ તો ચાલો બનાવી દે અને આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ. મળશું નવા બ્લોગમાં. Bye bye.